હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે લેક્ચર સોળની અંદર મોલાલિટી વિશે સમજીશું. આપણે ગયા વિડીયોની અંદર મોલાલિટીના દાખલા અને મોલાલિટી જોયું હતું. આજે આપણે જોઈશું મોલાલિટી. મોલાલિટીના વિશે આપણે સમજીશું. તો ચાલો વીડિયો તરફ. તો મોલાલિટીની આપણે વ્યાખ્યા પહેલા સૌપ્રથમ જોઈએ. એના પહેલા હું સમજાવી દઉં કે મોલાલિટીની દા મોલાલિટી વિશે હું સમજૂતી આપી દઉં થોડી. પ્રથમ એક બીકરની અંદર આપણે પાણી લઈ લઈએ. તો જેટલું પાણી આલેલું છે એક કિલોગ્રામ, એક કિલોગ્રામ એટલે કે હજાર ગ્રામ પાણી આપેલું છે, એટલે કે દ્રાવક એક કિલોગ્રામ દ્રાવક લઈ લીધો. એની અંદર દ્રાવ્ય એક મોલ એટલે કે તથા એક ગ્રામ એક ગ્રામ આણ્વીય દર લઈ લઈએ. એક કિલોગ્રામ એક મોલ તથા એક ગ્રામ આણ્વીય દરને દ્રાવ્ય કરવાનું છે આની અંદર. અને મળશે શું? તો એક મોલ લ, પેલામાં મોલ ર હતું, આમાં મોલ લ, એક મોલલ દ્રાવણ બનશે. તો આમાં તાપમાનની અસર થશે નહીં, મોલાલિટીની અંદર તાપમાનની અસર થશે નહીં, એટલે તાપમાન લખવાનું નહીં. તો એક કિલોગ્રામ એટલે કે હજાર ગ્રામ દ્રાવકને દ્રાવકની દ્રાવ્ય એક મોલ તથા એક ગ્રામ દ્રાવ્ય પદાર્થ જેટલો દ્રાવ્ય ઓગાળીએ તો એક મોલલ દ્રાવણ બને. તો વ્યાખ્યા સમજાવું. એક કિલોગ્રામ દ્રાવકમાં એક મોલ તથા એક ગ્રામ આણ્વીય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા બનતા દ્રાવણની બનતા દ્રાવણની એક મોલલ દ્રાવણ કહેવાય. એક મોલલ દ્રાવણની જગ્યાએ મોલાલિટી પણ કહેવાય. મોલાલિટી, મોલાલિટીની વ્યાખ્યા આ જ છે. એક મોલલ દ્રાવણ એટલે કે મોલાલિટી જ.
તો એક કિલોગ્રામ દ્રાવકમાં એક મોલ તથા એક ગ્રામ આણ્વીય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા બનતા દ્રાવણને એક મોલલ દ્રાવણ કહેવાય છે, એટલે કે મોલાલિટી કહેવાય. કે એમ કે એક મોલ તથા એક ગ્રામ આણ્વીય દર આપેલું તો આપણે જાણી શકીએ કે એક મોલલ દ્રાવણ થાય. પણ એક કિલોગ્રામ દ્રાવણમાં એટલે કે એક કિલોગ્રામ દ્રાવકમાં એટલે કે હજાર ગ્રામ દ્રાવકમાં હજાર ગ્રામ દ્રાવકમાં બે મોલ એટલે કે બે ગ્રામ આણ્વીય દર આપેલો હોય તો બે મોલલ દ્રાવણ બને. પણ જો એક કિલોગ્રામ દ્રાવકમાં ત્રણ મોલ એટલે કે ત્રણ ગ્રામ આણ્વીય દર દ્રાવ્ય થવા આપ્યો હોય તો ત્રણ મોલ દ્રાવણ બને. આવી રીતે એમસીક્યુમાં પૂછી શકીએ. હવે આપણે આગળ જોઈશું, સૂત્રો જોઈશું. આપણે સૂત્રો જોઈ લઈએ તો આમાં સંજ્ઞા કઈ મોલાલિટીની? કે સ્મોલ એમ, પેલી કેપિટલ એમ હતી, આ સ્મોલ એમ. તો સ્મોલ એમ બરાબર હજાર ગુણ્યા દ્રાવ્યનું વજન પણ કેવું ગ્રામમાં, અને દ્રાવ્યનું આણ્વીય દર પછી દ્રાવકનું વજન પણ ગ્રામમાં. હવે જોઈએ મોલાલિટીની અંદર આટલા દ્રાવણનું કદ આપેલું હતું, આની જગ્યાએ એકનો ફેરફાર થયો, મોલાલિટીની અંદર દ્રાવકનું વજન ગ્રામમાં આપેલું છે, બીજું બધું સેમ. તો દ્રાવ્યનું વજન ગ્રામમાં, દ્રાવ્યનું આણ્વીય દર અને દ્રાવકનું વજન ગ્રામમાં. હવે આ બીજી બીજું સૂત્ર જોઈએ કે સ્મોલ એમ બરાબર હજાર ગુણ્યા દ્રાવ્યના મોલ ભાગ્યા દ્રાવકનું વજન ગ્રામમાં. આવું કિલોગ્રામમાં આપ્યું હોય તો ગ્રામમાં ફેરવી દેવાનું. તો આવી રીતે બે સૂત્રો થશે. આ બે સૂત્રો મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ મોસ્ટ આઈએમપી છે, યાદ કરી લેવાના. હવે આના પરથી આપણે તાપમાનની અસર જોઈશું કે તાપમાનની અસર થાય છે કે નહીં, કેવી રીતે થાય, થાય તો કેવી રીતે થાય, ના થાય તો આપણે જોઈએ કઈ રીતે ના થાય. તો જુઓ તાપમાનની અસર સૂત્રમાં આપણે જોયું કે મોલાલિટીની અંદર મેં સમજાવ્યું હતું વિડીયોની અંદર કે જો દ્રાવણનું કદ આપેલું હોય તો તાપમાનની અસર થાય, નકર દ્રાવણનું કદનો સમાવેશ ના થતો હોય સૂત્રની અંદર ના થતો હોય તો તાપમાનની અસર થાય નહીં. તો આપણે બે સૂત્રો જોયા તો એની જગ્યાએ દ્રાવકનું વજન આપેલું છે કદની જગ્યાએ. તો કદની જગ્યાએ દ્રાવણનું કદ આપેલું નહોતું, પણ એમાં દ્રાવણ દ્રાવકનું વજન આપેલું હતું, એ પણ ગ્રામમાં. તો એમાં કદનો સમાવેશ થતો નથી, તેથી તાપમાનની અસર થતી નથી. હવે એક એમસીક્યુ પૂછી લે કે તાપમાનની આપણે જોયું કે અસર થતી નથી, આપણે જોયું. હવે એમસીક્યુ પૂછો કે પચીસ સેલ્સિયસ તાપમાને દ્રાવણની મોલાલિટી મોલાલિટીઓ મોલાલિટી એક આપેલી છે, તો પચીસ સેલ્સિયસ તાપમાને કેટલી થાય? હવે કેટલાક કેટલાક મિત્રો ગણવા બેસી જશે કે પચીસ સેલ્સિયસ તાપમાને એક એક મોલાલિટી આલી છે દ્રાવણની, તો પચાસ સેલ્સિયસ તાપમાને કેટલી આલે મોલાલિટી? તો બધા ગણવા બેસી, પણ આપણે જોયું કે તાપમાનની અસર થતી નથી. તો તાપમાનની અસર થતી ના હોય તો મોલાલિટી કઈ રીતે મળે? તો જો પચાસ સેલ્સિયસ તાપમાનની પણ એક જ મોલાલિટી આવે, કેમ તે મોલાલિટી આપણે ગણી શકતા નથી, કેમ તે તાપમાનની અસર થતી નથી. તો જવાબમાં એક મોલાલિટી જ આવે. ઉદાહરણ આપણે જોઈએ તો એક મોલલ એક મોલલ જલીય દ્રાવણ આપણને આપેલું છે. આ જલીય દ્રાવણ કહેવાય, બરાબર. એક મોલ એક મોલ તથા કેસીએલ એક મોલ કેસીએલ આપેલો છે. કેટલો આપ્યો છે એક મોલ કેસીએલ? ચુમ્મોતેર પોઈન્ટ પાંચ કેસીએલ ચુમ્મોતેર પોઈન્ટ પાંચ ગ્રામ આપેલો છે કેસીએલ. એક મોલ બરાબર ચુમ્મોતેર પોઈન્ટ પાંચ ગ્રામ થાય, પ્લસ એક કિલોગ્રામ પાણી એટલે કે દ્રાવક આપેલું છે, પાણી પણ લખી શકાય. તો જુઓ, એક કિલોગ્રામ દ્રાવકની અંદર એક કિલોગ્રામ દ્રાવક એક કિલોગ્રામ પાણીની અંદર એક મોલ કેસીએલ જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા એક મોલલ જલીય દ્રાવણ બને, એક મોલલ જલીય દ્રાવણ બને. પણ એની જગ્યાએ એક કિલોગ્રામ એટલે કે હજાર ગ્રામ દ્રાવકની અંદર બે મોલ બે મોલ કેસીએલ આલ્યો હોય, બે મોલ કેસીએલ આપ્યો હોય તો આ એના બે ગણું થઈ ગયું, બમણું થઈ ગયું કે બે મોલ એટલે કે બે ગ્રામ આણ્વીય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળીશું તો આનો જવાબ આવશે બે મોલ જલીય દ્રાવણ, બે મોલ જલીય દ્રાવણ થશે. ત્રણ આપ્યા હોય, ત્રણ મોલ જલીય દ્રાવણ આપ્યો, ત્રણ મોલ કેસીએલ આપ્યો હોય તો હોય ત્રણ મોલ જલીય દ્રાવણ થશે. એક ગ્રામ એક કિલોગ્રામ દ્રાવક તો એમને એમ જ રહેશે. આપણે આ એક્ઝામ્પલ જોઈએ. એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ પાણીમાં એકસો ઓગણપચાસ ગ્રામ કેઓએચ ઓગાળવાથી બનતા દ્રાવણની સાંદ્રતા આપણને ખાલી જગ્યા મોલાલિટી આપેલી છે. તો આ એક્ઝામ્પલમાં આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. મોલાલિટી બરાબર હજાર ગુણ્યા દ્રાવ્યનું વજન ગ્રામમાં ભાગ્યા દ્રાવ્યનું આણ્વીય દર ગુણ્યા દ્રાવકનું વજન ગ્રામમાં.
હવે આ દ્રાવણનું વજન જે આપેલું છે દ્રાવકનું એ કિલોગ્રામમાં આપેલું છે, તો દ્રાવકનું વજન ગ્રામમાં આપીશું આપણે. તો દ્રાવ દ્રાવકનું વજન ગ્રામમાં આપીશું એટલે ગ્રામમાં આપેલું છે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ દ્રાવકનું વજન કિલોગ્રામમાં આપેલું છે અને આપણે ગ્રામમાં ફેરવી નાખીશું. તો જો સ્મોલ મોલાલિટી એટલે કે મોલાલિટી બરાબર હજાર ગુણ્યા દ્રાવ્યનું વજન કેટલું આપેલું છે એકસો ઓગણપચાસ ગ્રામ. તો આ કેઓએચ એ એકસો ઓગણપચાસનું આલેલું છે, તો એકસો ઓગણપચાસ લખી દઈએ ભાગ્યા દ્રાવ્યનું આણ્વીય દર, કેઓએચ નું આણ્વીય દર થશે છપ્પન ગુણ્યા દ્રાવકનું વજન એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ આલ્યું, તો ગ્રામમાં ફેરવીએ એટલે પંદરસો થશે. તો આનો કરશે મોલાલિટી જવાબ આવશે એક પોઈન્ટ સિત્તોતેર કેઓએચ એટલે કે મોલલ મોલલ આવશે. મોલાલિટી આની આવશે એક પોઈન્ટ સિત્તોતેર મોલલ, આ જવાબ આવશે આનો. આ વિડીયોને આપણે આટલે સુધી રાખીએ છીએ. વિડીયોને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, જણાવજો કે વીડિયો કેવો લાગ્યો. જય શ્રી રામ.